નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પહેલી ડિસેમ્બર બે હજાર પચીસને વાર સોમવાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ ઊંઝામાં જીરુના ભાવ પિસ્તાલીસો આસપાસ નોંધાઈ રહ્યા છે. હાલ બે દિવસ જે બજાર જોવા મળી હતી તેમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, પરંતુ ચાર હજાર પ્લસ બજાર હજુ પણ જોવા મળી રહી છે. જ્યારે રાયડો, અજમો, વરિયાળીના ભાવમાં પણ આજે થોડો સુધારો દેખાઈ રહ્યો છે સુવા સહિતની જણસીમાં. બાકી જીરુમાં દરરોજ વધઘટ સાથે બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું તેત્રીસોથી ચુમ્માલીસો ને પાંત્રીસ રૂપિયા, સુવા બારસોથી સત્તરસો ને પંચાણું રૂપિયા, મેથી એક હજાર પંચાણુંથી એક હજાર પંચાણું રૂપિયા, ઈસબગુલ બે હજાર અઠ્યોતેરથી સત્યાવીસો ને પંચોતેર રૂપિયા, અજમો એક હજાર પંદરથી ચોવીસો ને દસ રૂપિયા, વરિયાળી બારસો પાસઠથી તેત્રીસો ને સાઠ રૂપિયા અને તલ સફેદ સોળસો એક્યાસીથી ત્રેવીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.